બાગ વિસ્તારમાં એક કાર ચાલક કે અન્ય વાહનોને અડફેટમાં લેતા એક મહિલાના મોતની પુષ્ટિ કરવામાં આવી હતી વડોદરા શહેરના બાગ વિસ્તારમાં આમ્રપાલી વિસ્તારમાંથી એક કાર ચાલક બેફામ રીતે પોતાની કારને હંકારતો હોય ત્યારે તે દરમિયાન તેણે અન્ય વાહનને અડફેટમાં લેતા એક મહિલાનું સ્થળ પર મોત નીપજ્યું હતું ત્યારે આરોપીને તાત્કાલિક ગણતરીના કલાકોમાં પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો હતો આ અંગે ડીસીપી પન્ના મોમાયા દ્વારા વિસ્તૃતમાં માહિતી આપવામાં આવી હતી આ કામના આરોપી

એ એમએસયુમાં ભણે છે અને લો નું અભ્યાસ કરી રહ્યો છે એની સાથે એનો જે મિત્ર હતો એને પકડવા માટે પોલીસ હાલ કાર્યવાહી કરી રહી છે બેન એ ક્યાં ક્યાં રહે છે અને નશાની હાલતમાં હતો લોકો એવું કહી રહ્યા હતા જે આરોપી રક્ષિત ચોરસિયા છે એ હાલમાં અહીંયા એમએસયુમાં ભણે છે લો નો અભ્યાસ કરી રહ્યો છે અને અહીંયા પીજીમાં રહીને એક અભ્યાસ કરી રહ્યો છે એની સાથે એનો મિત્ર હતો એનું નામ છે પ્રાંશુ ચૌહાણ મિત પ્રાંશુ ચૌહાણ અને એને પકડવા માટે પોલીસ અત્યારે કાર્યવાહી કરી રહી છે રહ્યા હતા સંગમ પાસેથી લોકો તરફ જઈ ત્યારે અકસ્માત કરેલો છે અને આરોપી અટક કરી લીધો છે આગળ હિટ એન્ડ રન નો કેસ છે અને ડ્રંક એન્ડ નો પણ કેસ કહી શકાય અને એના કાર્યવાહી કરી એના એફઆઈઆર દાખલ કરી રહ્યા છે જે રીતે કાર ચાલકો બે લગામ બન્યા છે તો કઈક ને કંઈક હવે લગામ લગાવવાની જરૂર છે શું કહેશો આપણે ચોક્કસ એ દિશામાં કાર્યવાહી ચાલુ જ છે અને જ્યાં જ્યાં આવા કેસો બને છે ત્યાં સખત કાર્યવાહી કરી છે આમ્રપલી જેવો આપશો જ્યાં જ્યાં ખુલ્લો રોડ છે સંગમથી જે મુકદાન તરફનો જે રોડ છે ખૂબ પોળો રોડ છે એટલે સ્પીડમાં ગાડી ચલાવતા હતા આ લોકો ઓવર સ્પીડિંગ કરી રહ્યા હતા જેના કારણે એક્સિડન્ટ થયો છે હાલમાં એક મહિલાની મોતની પુષ્ટિ મળી રહી છે બાકી બધાને દાખલ કરવામાં આવેલા છે અને હાલમાં ફૂટેજ લઈને કાર્યવાહી ચાલુ છે અમે લોકો એમાં કાર્યવાહી કરી રહ્યા છીએ ફૂટેજ મેળવવાની કાર્યવાહી ચાલુ છે એમાંથી ખબર પડી જશે જે મિત પ્રાંશુ ચૌહાણ છે એની ગાડી છે જે ભાઈલી ખાતે રહે છે એ હાલમાં ચાલી રહે છે ફૂટેજ મળે પછી એક્ઝેક્ટ આ બાબતમાં કોઈ પોલિટિકલ પ્રેશર ન હોય આમાં તમામ જેટલા નેતાઓ અહીંયા અને જેટલા લોકો આવેલા છે તમામે કડકમાં કડક કાર્ય કરવા માટે સૂચના આપેલી છે અને અમે ડ્રાઇવિંગ લાયસન્સ છે બે જણ મોજુદ હતા એમાંથી એક જણ અટક કરી લેવામાં આવેલો છે અને બીજાને અટક કરવાની કાર્યવાહી કરી રહ્યા છીએ